પંચમહાલમાં અમૃત સ્ટેશન પ્રોજેક્ટ અંતર્ગત નવીનીકરણ પામેલા ડેરોલ રેલવે સ્ટેશન ખાતે અનેક ઘણી સુવિધાઓમાં વધારો થયો છે. સત્યાવીસ કરોડના ખર્ચે બનેલા ડેરોલ રેલવે સ્ટેશન ખાતે અમૃત સ્ટેશન પ્રોજેક્ટ અંતર્ગત નવીનીકરણ થતાં ટ્રાફિકના સરળ સંચાલન માટે પૂરતા પાર્કિંગની સુવિધા સાથે માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. તદુપરાંત સૌર ઉર્જા, જળ સંરક્ષણ, રિસાયકલિંગ અને ઉત્તમ હરિયાળી સાથે ગ્રીન બિલ્ડિંગ ટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સાથે જ કાલોલ તાલુકાના પ્રજાજનોને મળતી રેલવેની સુવિધાઓમાં વધારો થશે.
હાલોલ, કાલોલ જેવી રીતના આપણા પંચમહાલની ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, તો તેને આવર જવર માટે, માલ સામાન લઈ જવા લાવવા માટે, પેસેન્જરો આવવા જવા માટે એક સ્માર્ટ રેલવે સ્ટેશનની જરૂર હતી, જે નરેન્દ્ર મોદી સાહેબે પૂર્ણ કરેલ છે.
આ ડેરોલ સ્ટેશનનો સ્માર્ટ સ્ટેશનમાં સમાવેશ કરવાથી અને તેનો વિકાસ કરવાથી પંચમહાલ જિલ્લાનું એક યાત્રા સ્થળ એ પાવાગઢ, એ શક્તિપીઠ, બાવન શક્તિપીઠોમાંનું એક એ યાત્રા પાવાગઢમાં યાત્રીઓને સારી એવી અવર જવર રહેશે.
રેસ્ટોરન્ટો છે અને અતિથિ વિશેષ માટે એસી હોલ છે, પાણીની વ્યવસ્થાઓ, એવું બધું સારી સારી વ્યવસ્થાઓ પણ કરી છે. અને એ સ્ટેશન બનવાથી આજુબાજુ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, જે હાલોલ છે, કાલોલ છે, જરોદ છે, એ લોકોને મને એવું લાગે છે કે સારું ફાયદો થશે, કારણ કે એ લોકોને અપડાઉન કરવામાં કે આવવા જવામાં બરોડા કે આસપાસના વિસ્તારોમાં આવવું જવું હોય એની માટે સારું ફાયદો થશે.